ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચાર સંહિતાના અમલની સૂચના અન્વયે વડોદરા સી ડિવિઝનના પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ચૂંટણીને લઈને વડોદરા શહેર પોલીસ અલર્ટ. દેશમાં લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચાર સંહિતાનો અમલની સૂચના અન્વયે વડોદરાના સી ડિવિઝનના એસીપી અશોક રાઠવા અને પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. સી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચૂંટણીલક્ષી આચારસંહિતા હોય, જેને અનુસંધાને વડોદરા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વિવિધ વિસ્તારોમાં પચીસ જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેક કરવામાં આવે છે તેમજ અન્ય કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવવામાં આવશે નહીં, જે બાબતે ચૂંટણી અનુલક્ષી કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આગામી અ, લોકસભા બે હજાર ચોવીસ જે ઇલેક્શન યોજાવાનું છે, એના જાહેરનામાથી સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ અ, ઇલેક્શન કમિશન દ્વારા અ, પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું છે અને એના અનુસંધાને સીપી સાહેબની સૂચનાથી અ, શહેરના વિવિધ પોઈન્ટ પર વ્હીકલ ચેક વ્હીકલ ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં અ, જે પણ કોઈક અ, કાળા કાચવાળી ગાડીઓ છે અને જે પણ કોઈક ન્યુસન્સ લોકો છે, શંકાસ્પદ લોકો છે, ફરતા જણાઈ આવે અને વ્હીકલ ચેક કરતા કોઈ પણ પ્રકારના હથિયાર કે લિકર કે બીજી કોઈ પણ વસ્તુ મળી આવે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં.